Assalamu alaikum. Good morning all of you student. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ ધોરણ પાંચ ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું હું સ્વાગત કરું છું. આજે તારીખ એક બાર બે હજાર વીસ અને વાર મંગળવાર. આપણો વિષય છે કમ્પ્યુટર. વિષયાંગ પાઠ ત્રણ, સ્ટોરેજ સંગ્રહ. આ પાઠમાં આપણે આપણી ચોપડીમાં લેખન કાર્ય કરીએ છીએ. અગાઉના બે તાસોમાં આપણે ચોપડીમાં લેખન કાર્ય કર્યું. જો કોઈનું પણ બાકી હોય તો કમ્પ્લીટ કરી નાખજો. આજે પણ આપણે ચોપડીમાં આગળનું બાકી લેખન કાર્ય કરીશું. સૌથી પહેલાં આપણે એની ચર્ચા કરીએ. દરેક જણ સ્ક્રીન પર ધ્યાન આપો. તમારા અઢાર નંબરના પાના ઉપર પ્રશ્ન નંબર ચાર આપ્યો છે. પ્રશ્ન ચાર, નામ લખો. નંબર એક, સીપીયુના ત્રણ ઘટકો. સીપીયુના ત્રણ ઘટકો કયા કયા છે? તો કંટ્રોલ યુનિટ, જેને આપણે સીયુ કહે છે, control unit, arithmetic and logic unit એટલે કે એ એલ યુ, અને ત્રીજો ઘટક છે મેમરી. એટલે સીપીયુના ત્રણ ઘટકો કયા થયા? Control unit, arithmetic and logic unit અને મેમરી. હવે નવા પાના પર એટલે કે ઓગણીસ નંબરના પાના ઉપર બાકીનો પ્રશ્ન આપ્યો છે. તો એમાં સવાલ નંબર બે, કમ્પ્યુટરમાં સંગ્રહ સ્થાનના બે પ્રકાર. કોમ્પ્યુટરમાં જે સંગ્રહ સ્થાન એટલે કે જે મેમરીનો સંગ્રહ થાય છે તેના બે પ્રકાર. તો કયા બે પ્રકાર છે? પ્રાઇમરી મેમરી અને બીજું સેકન્ડરી મેમરી. કોમ્પ્યુટરમાં સંગ્રહ સ્થાનના બે પ્રકાર કયા બે પ્રકાર? Primary memory, secondary memory. Number ત્રણ, પ્રાઇમરી મેમરીના બે પ્રકાર. હવે આપણે કોમ્પ્યુટરમાં સંગ્રહ સ્થાન એ શીખી ગયા, એના બે પ્રકાર અને એના પેટા પ્રકાર પડે છે એ પેટા પ્રકાર. તો પ્રાઇમરી મેમરીના બે પેટા પ્રકાર કયા છે? તો રેમ અને રોમ. રેમ એટલે શું? નંબર એક RAM, random access memory. Number બે રોમ, રીડ ઓનલી મેમરી. આ એનું આખું નામ છે, જેને આપણે ટૂંકમાં રેમ અને રોમ આ રીતે ઓળખીએ છીએ. તો પ્રાઇમરી મેમરીના બે પ્રકાર કયા થયા? એક RAM, random access memory, બીજું રોમ, રીડ ઓનલી મેમરી. સવાલ નંબર ચાર, ત્રણ એક્સટર્નલ સ્ટોરેજ માટેના સાધનો.
એક્સટર્નલ સ્ટોરેજ માટેના સાધનો જે આપણે શીખી ગયા છે, સેકન્ડરી મેમરી એટલે કે એક્સટર્નલ મેમરી, એના સ્ટોરેજ માટેના સાધનો આપણે શીખી ગયા છે. તો એ ચાર સાધનો છે. અહીંયા આપણને પૂછ્યું છે ત્રણ સાધનો, એ છતાં પણ આપણે ચાર સાધનો જ લખીશું. નંબર એક હાર્ડ ડિસ્ક, બીજું સીડી, ત્રીજું ડીવીડી અને ચોથું યુએસબી ફ્લેશ ડ્રાઈવ એટલે કે પેન ડ્રાઈવ. આ થયા આપણા એક્સટર્નલ સ્ટોરેજ માટેના સાધનો. હવે આપણે આગળ જોઈએ. આ થયો આપણો પ્રશ્ન નંબર ચાર. ચાલો, હવે આગળ પ્રશ્ન નંબર પાંચ. નીચેના ઘટકોના કાર્યો એક કે બે વાક્યોમાં લખો. ઘટકો આપ્યા છે આપણને, એના કાર્યો લખવાના છે એક બે વાક્યોમાં. નંબર એક, સીપીયુ. સીપીયુનું કાર્ય શું છે? તો સીપીયુ કમ્પ્યુટરના સમગ્ર કાર્યનું નિયંત્રણ કરે છે. તે ડેટા પર પ્રોસેસ કરે છે અને ડેટા, પ્રોગ્રામ અને માહિતી સ્ટોર કરે છે. સીપીયુનું કાર્ય શું છે? તો સીપીયુ કોમ્પ્યુટરના સમગ્ર કાર્ય ઉપર, એટલે કે જે કંઈ કાર્ય થાય છે તેના ઉપર નિયંત્રણ કરે છે. ત્યારબાદ આપણે જે કોમ્પ્યુટરમાં ડેટા દાખલ કરીએ છીએ એના ઉપર જે પ્રોસેસિંગની ક્રિયા છે એ પણ સીપીયુ કરે છે અને ડેટા, પ્રોગ્રામ અને માહિતીનો સ્ટોર પણ સીપીયુ કરે છે. નંબર બે, એએલયુ. એએલયુનું પૂરું નામ છે Arithmetic and Logic Unit. A L U એટલે શું? એએલયુ એ ગણિતના કાર્યો કરે છે. એના નામ પ્રમાણે એરેથમેટિક એટલે કે ગણિત, એરેથમેટિક એટલે ગણિત, લોજિક એટલે તર્ક, એટલે એએલયુ ગણિત અને તર્કના કાર્યો કરે છે. અહીંયા આપણે જવાબ લખ્યો છે, એએલયુ ગણિતના કાર્યો કરે છે. ઉદાહરણ તરીકે પાંચ વત્તા પાંચ બરાબર દસ, છ ઓછા ચાર બરાબર બે, એંસી ગુણ્યા બે બરાબર એકસો ને સાઠ વગેરે. એટલે કે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર બધા જ કાર્યો જે ગણિતના છે, ટકા કાઢવા હોય કે વર્ગમૂળ, ઘનમૂળ, એ દરેક કાર્યો ગણિતના એ એએલયુ કરે છે. નંબર ત્રણ, કંટ્રોલ યુનિટ. કંટ્રોલ યુનિટ કમ્પ્યુટરની અંદર થતી બધી જ ક્રિયાઓનું સંચાલન કરે છે તેમજ ડેટાના પ્રોસેસિંગ અને સ્ટોરેજને નિયંત્રિત કરે છે. કમ્પ્યુટરની અંદર જે બધી જ ક્રિયાઓ થાય છે પ્રોસેસિંગની કે ગણતરીની એ બધી જ ક્રિયાઓનું સંચાલન કોણ કરે છે? કંટ્રોલ યુનિટ કરે છે. તેમજ ડેટાના પ્રોસેસિંગ, એટલે કે જે ડેટા ઉપર પ્રોસેસિંગ થાય છે તો તે પ્રોસેસિંગ કાર્ય અને સ્ટોરેજ, એટલે કે જે આપણે સંગ્રહ કરે છે તે, એ બંને કાર્યને નિયંત્રિત કરે છે, એટલે કે નિયંત્રણમાં રાખે છે. નંબર ચાર, મેમરી. મેમરી તેના નામ પ્રમાણે બધા જ ડેટા, પ્રોગ્રામ અને માહિતીનો સંગ્રહ કરે છે. મેમરી શું કાર્ય કરે છે? તેના નામ પ્રમાણે, મેમરીનું જે નામ છે એ નામનો અર્થ એના પ્રમાણે જ એ બધા જ ડેટા, પ્રોગ્રામ અને માહિતીનો સંગ્રહ કરે છે. નંબર પાંચ, રોમ. રોમ એટલે રીડ ઓનલી મેમરી. એનું કાર્ય શું છે? તો રોમ એ કમ્પ્યુટરને કઈ રીતે કામ કરવું તેની સૂચના આપતા પ્રોગ્રામનો સંગ્રહ કરે છે. રોમ શું કાર્ય કરે છે? કમ્પ્યુટર કઈ રીતે કામ કરે એને સૂચના આપવી હોય તો એ સૂચનાઓનો જે પ્રોગ્રામ હોય છે તે રોમ સંગ્રહ કરે છે. આ થયા આ પાંચે પાંચ ઘટકોના કાર્યો. તમારે આ સ્વાધ્યાય પોથી, સોરી, ચોપડીમાં લખવાનું રહેશે. આજે આપણે પ્રશ્ન નંબર ચાર અને પ્રશ્ન નંબર પાંચ, બે પ્રશ્નોની ચર્ચા કરી અને અહીંયા આપણો ત્રીજો પાઠ સ્ટોરેજ એ પૂરો થાય છે. તમારે આ બંને પ્રશ્ન સ્વાધ્યાય પોથીમાં સારા અક્ષરે લખવાના રહેશે અને ત્યારબાદ તમારે આ બંને જ પ્રશ્નો નોટમાં પણ, કમ્પ્યુટરની વર્ગકામની નોટમાં પણ એક વખત લખવાના રહેશે. Thank you, Allah Hafiz. હવે આપણે આવતા તાસમાં મળીશું.